આ ઘરમાં 1917ની અંદર કાશીમાં અને કરસનદાસ બાપુ આ ગામમાં આવ્યા. રાજસ્થાનથી પાટણ પ્રાંતમાં થઈ વિરમ ગામમાં વર્ષો સુધી રોકાઈ કઠાડા ગામ આવી અને પછી અહીંયા નિવાસ કરસનદાસ બાપુને કાશીમાં એ કર્યો. આવા સતલોકથી નવતમ સુરતી હંસ ઉજાગર પુરુષો જીવોને મુક્તાવા માટે, ચેતાવવા માટે જ્યારે આવવાના હોય છે ત્યારે દેવી દંપતી જ્યાં એ નિર્માણ હોય છે ત્યાં એવા ભક્તિવાન કરસનદાસ બાપુ અને કાશીમાં એમના ઘેર 1917ની અંદર માગસર સુદ પૂનમ અવતાર થયો. આ દુનિયામાં અનુભવથી જે ખેંચાણા છે, આસક બન્યા છે, એવા પુરુષો સૃષ્ટિ રહે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ આજ સુધી ભટકા નથી, છેતરણા નથી અને બીજો જન્મ પણ એને લેવો નથી પડ્યો. શેનાથી? અનુભવથી જે ખેંચાણા છે તે. બાપુ બોલાવે, વ્યવસ્થા આપે, સ્પેશિયલ જમાડે, પાયે બેસાડે, આ બહારનું આકર્ષણ છે. વિવેક આ સૃષ્ટિ પર જરૂરી છે, એની ના નથી, પણ ધર્મ અને આધ્યાત્મિક ક્ષેત્ર આખો અલગ છે કે એની અંદર તો જિજ્ઞાસુ હોય, પીપાસુ હોય તો એનો નફો જ ગોતે ને. તુલસીદાસજી મહારાજે કીધું એમ, તુલસી નફા બિચારીએ ક્યાં ભલે બુરે સે કામ, ભૂત સે હનુમાન મિલે હનુમાન સે રામ. આવા પુરુષ આ ઘરે આવ્યા. એ ઘર હાલ અમારું રહેણાંકનું ઘર છે, એક ઓસરીએ બે રૂમ છે.
મોટા માતાજી ગોદાવરી બા જ્યાં આરામ કરે છે તેની બાજુમાં જે રૂમ છે તે રૂમમાં સવારામ બાપાનો જન્મ થયો. સમયને પરિસ્થિતિ અનુસાર વારસામાં જેના ઘરમાં સાધુ સંતોની સેવા થતી હોય, શ્વાસોશ્વાસ જ્યાં સ્મરણ થતું હોય, ભક્તિવાન દંપતી હોય, અને એ સંસ્કાર તો સવારામ બાપામાં અવશ્ય હોય જ, એનું પ્રમાણ છે. બળદેવદાસ બાપાએ તો 11 પુસ્તક લખી આપ સૌ પરિવાર, અમારા પરિવારને બહુ મહાન ભેટ દઈ દીધી. કારણ અમર દેહે યુગો સુધી અમારે સાથે રહી શકે, નહીતર આ તો વિસરી જવાય એવું છે. પણ એમણે વિચાર્યું કે કદાચ શબ્દરૂપી હશે તોય સમાજ વિસરી જશે, તો ધર્મ સંસ્કૃતિનું નિર્માણ કરી દીધું. બીજ પૂનમ 12/2/24 સવારામ બાપાની તિથિ, બળદેવદાસ બાપાની તિથિ, ગોકુળ આઠમ, શિવરાત, રામદેવજી બાપાના ભાદરવામાં 3 દિવસ, ફાગણ સુદ હાતમ, રામનવમી, 32 પ્રસંગ આપણે નિર્માણ આપણા મહાપુરુષોએ કરી દીધા. પણ છતાંય જે શબ્દોનો વારસો છે, મોટા પુરુષનો અનુભવ છે, અને અનુભવને જ મહાપુરુષે ગમ કીધી છે, ગમ. અને સાહેબે કીધું છે, ગુરુ નામ હે ગમ કા. નિર્ગુણ નિરાકાર ને સગુણ સાકારની દ્રષ્ટિએ જોવા જાઓ તો દેહ તે ગુરુ નથી એમ કહેવા માગે છે. ગુરુ નામ હે ગમ કા, શિષ્ય શીખ લે સોઈ. ગુરુની જે ગમ છે એ શીખી લે જો શિષ્ય, તો કેવલ બિના પદ મર્યાદ બિના નહીં ગુરુ શિષ્ય કોઈ, બે એક બની જાય છે. પછી તો એક પદની મર્યાદા જાળવે તો જ નક્કી થાય છે કે આ શિષ્ય છે ને આ ગુરુ છે, નહીતર નથી થતું. બે એક બની જાય છે, એક સ્વરૂપે બની જાય છે, એક રૂપે બની જાય છે. 10 વર્ષની ઉંમર થઈ, 12 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ, જમનામા સાથે લગ્ન થયા. ત્રણ ભાઈ અને ત્રણ બહેનનું કુટુંબ. એ સમય જ્યારે બરાબર જે સંસ્કારની હું વાત કરું છું તે કાશીમાનું પિયર તો મને ખ્યાલ નથી, પણ હું એવું માનું છું કે આ ધર્મઠ અને પીપળી ગામની આજુબાજુ 15 ગામથી આઘું નહીં ગામ હોય. એનું એક કારણ છે, લગભગ મેથાણ ગામમાં જ હશે, બરોબર ને? હા, એનું એક બીજું કારણ છે. અત્યાર સુધી આપે પુસ્તકો તો વાંચ્યા હશે, કાશીમાના ગુરુનું નામ ખબર છે તમને? કેસર ભારતી મહારાજ, જે ધર્મઠમાં શિવાલયનો કારભાર સંભાળતા અને મહંત હતા. કેસર ભારતીજી મહારાજે જ્યારે કાશીમાં કુંવારા હતા ત્યારે કંઠી બાંધેલી છે. એનું કારણ શું કે જ્યારે 1956ની અંદર અમારા ગામમાં સોખડા ગામથી ફૂલગરજી મહારાજ ભજન ગાવા માટે આવ્યા ત્યારે સવારામ બાપાને ભજન ઉપર બહુ પ્રીતિ હતી અને હોય જ, કારણ કે કેસર ભારતી મહારાજે કંઠી બાંધી તો એ સંસ્કારનો અર્થ શું થયો કે સાધુ સંતો ઘરે આવતા હશે, ભજન સત્સંગ થતા હશે, તો જ ભજન પ્રત્યે પ્રીતિ સવારામ બાપાને થઈ હોય. ફૂલગરજી મહારાજ ગામમાં ભજનમાં આવ્યા હતા. સવારામ બાપા ભજન સાંભળવા માટે જાય છે અને એક વિવેક કર્યો કે પ્રભુ આપ મારા ઘરે ચા પાણી પીવા પધારો. ફૂલગરજી મહારાજે કીધું સવારે આવીશ. સવારે આવ્યા. સવારામ બાપાએ વિવેક કર્યો કે બાપા મને કંઠી બાંધો. કંઠી બાંધી. ઉપદેશ શું આપ્યો જો, સફેદ વસ્ત્રે સંસારમાં રહી સંન્યાસ લઈ કોઈ ટીલા ટપકા માળાની તારે જરૂર નથી, ભગવું ધારણ કરવાની પણ તારે જરૂર નથી. તારે સદગુરુના ચરણમાં કેવલ પ્રીતિ રાખી નામ ભજન કરવાનું છે. અને એ નામ ભજન ફૂલગરજી મહારાજે સવારામ બાપાને આપ્યું. ત્યારથી એ પોતે ભજન ગાતા શીખ્યા અને પહેલું ભજન એ શીખ્યા, કરી લે કમાયું થોડા જીવણા. એ રીતે સમય પસાર થતો જાય છે. વ્યવહારિક સંસારિક કામમાં, માટલા ઘડવાના કામમાં, ઈટું પાડવાના કામમાં. અને એવો એક સમય આવ્યો, 1959ની અંદર દુષ્કાળ પડ્યો. અહીંયા વરસ બહુ મોરું હતું, વરસાદ ઓછો હતો, એટલે માટલા ઘડવા માટે એમના માસીના દીકરા કચોલિયા ગામે રહેતા હતા. સવજી ભગત એમનું પણ નામ હતું. એમને કીધું કે બાપા અહીંયા તમે આવો, આપણે સત્સંગ ભજન થશે અને અહીંયા વરસ સારું છે. સવારામ બાપા કચોલિયા ગામે પધાર્યા. દિવસ દરમિયાન કામકાજ કરી, જો ને જિજ્ઞાસા કેવી વસ્તુ હોય છે. આવેલી જવાબદારી, કુટુંબનું ભરણ પોષણ ન થાય તો માણસ ડબલ પાલી કરે છે, કાં સાઈડ બિઝનેસ જેને કહેવાય. જિજ્ઞાસુ જોવો, આખો દિવસ મજૂરી કરીને રાત્રે 12 12:30 સુધી રામસાગર લઈને ભજન કરે. આ મસ્તી મહાપુરુષોના ઘરમાંથી આવેલી હોય છે. રાતનો સમય 1:15 વાગ્યાનો. જાદવજીભાઈ પટેલ, ઠાકરસિંહભાઈ સોની, હાજી પિંજારા, સવારામ બાપાના માસીના દીકરા સવજીભાઈ અને સવારામ બાપા 5 જણ બેઠા છે. ત્યારે ખુદ સાહેબ કબીર હંસદાસજી નામ ધરાવી સાહેબનો દરવેશ પહેરી આવી સાહેબ ઘરની શાન આપી. પાંચમાં જેને જેને જે યોગ્ય દેખાણું તે સાહેબે શાન આપી. એક વર્ષ કચોલિયા રહ્યા છે. ઘેર આવ્યા. 1959નું જ વર્ષ છે. મેં જે હમણાં કીધું એ જ રૂમ, એ રૂમની અંદર સવારામ બાપા સૂતા છે. રાત્રે સપનામાં 12 બીજનો ધણી આવી રૂમમાં દિવ્ય પ્રકાશ ફેલાય છે. પોતે સપનામાં ઝબકીને જાગે છે. રામદેવજી મહારાજ એવો શબ્દ ઉચ્ચારે છે, સવા સાધુ સંતોને અભ્યાગત પ્રત્યેની તારી જે રીત છે, તારો જે પ્રેમ છે અને ભક્તિની જે તારી રીત છે, એનાથી હું પ્રસન્ન થયો છું. મારે તારે ત્યાં કાયમ બેસવું છે. સપનામાં પોતે કહે છે, પ્રભુ આપ તો 14 લોકના નાથ છો, અનંત બ્રહ્માના નાથ છો, સેવા પૂજા મને કંઈ આવડતી નથી, તારે કંઈ જોવાનું નથી. ઈશાન ખૂણાની અંદર 52 ગજનો નેજો ફરકશે, અખંડ અચલ સદાવ્રત ચાલશે અને આપોઆપ જે સમયે જ્યારે જે જરૂરિયાત હશે આપોઆપ બની જશે, તું વિશ્વાસ રાખજે. જાગી ગયા. અમુક પ્રકારના જે સપના છે એ સપના નથી હોતા, પણ મહાપુરુષોને આ સૃષ્ટિ પર જ્યારે કંઈ બનાવવું હોય છે, જે રીતથી જે પદ્ધતિથી એ રીતે બનાવતા હોય છે. પોતાને અહેસાસ થયો એ યાદીમાં આખી રાત જાગ્યા છે. સવારે ઘર પરિવાર ગામના પટેલ ભાઈઓ બધાને બોલાવીને સવારામ બાપા વાત કરે છે.
પહેલેથી ભક્તિવાન દંપતીના ઘરે સવારામ બાપાનો અવતાર થયો. એમનું ભજન ભક્તિ સેવા જોઈ ગામના ને પરિવારને તો ખબર જ હોય કે આ સપન સત્ય જ હોય. હવે જો આ વાતચીત ચાલે છે ત્યાં અમારા ગામના પટેલ ભાઈઓ પાટડી ખરીદી માટે ગયા હતા. ત્યાં વેપારીનું રૂપ લઈ 5 મણ બાજરીને 1 મણ મગ આપીને કીધું કે આ સવા ભગતને આ પહોંચાડી દેજો ને મારો સંદેશો દેજો ભગતને કે આ સદાવ્રત ચાલુ કરે. એ સમય આ તો બની ગયા પછી ઇતિહાસ પૂરો થાય, ઇતિહાસને તમે સમજી શકો, વાંચી શકો. અને એક જ પુસ્તકમાં 10 પાનામાં ઇતિહાસ હોય 100 વર્ષનો, 100 વર્ષ કેટલી લાંબી મુસાફરી કહેવાય. પહેલો છેડો ને છેલ્લો છેડો જ્યારે ઇતિહાસનો જોવો ત્યારે આનંદ આવે. બાકી ઇતિહાસ તો ઇતિહાસ છે. જ્યારે કોઈ વક્તા રંગીન બનાવે તો રંગીન છે, બાકી હકીકતમાં રંગીન નથી, મહેનતવાળો છે. આ બધું મહેનતના અંતે પ્રાપ્ત થાય છે. બહુ મહેનત કરવી પડે છે, કારણ કે એક ખજાનો સવારામ બાપાને નથી મળ્યો. તમે આના આધારે વિચાર જુઓ કે એમને રામદેવજી મહારાજ પણ મળ્યા, આદ શક્તિ મહામાયા પણ પાઠ પૂજન જ્યારે ચાલુ હતું અને ચાલુ જ્યોતે પોતે સાક્ષાત હાજરા હજુર જેને મળ્યા છે, જેને સાહેબ પણ મળ્યા છે ને જેને ગુરુ પણ મળ્યા છે ને રાધા કૃષ્ણને સ્થાન આપ્યું છે ને અમે બોલીએ છીએ સીતારામ બોલો. કોઈ પણ અહીંયા આવે ને તો હજી એને ઘેડ નથી પડતી કે આ કેવી રીતનું વાતાવરણ છે. જીવન લક્ષ્યવાદ હોય, સિદ્ધાંતવાદી પુરુષ હોય, અથવા કોઈ પુરુષની કૃપા હોય, અથવા પુરુષ જન્મના યોગ ભ્રષ્ટ પુરુષ હોય, એવા આડાબીડ પુરુષો જ આ ધર્મને જીવત રાખ્યો છે, મજબૂત રાખ્યો છે, ધર્મને સ્થાપ્યો છે. માર્ગ બની ગયા પછી હાલનારનો તૂટો નથી. પણ માર્ગ બનાવવો કઠિન છે ને. આ એમણે માર્ગ બનાવી નાખ્યો તો આપણે જો શાંતિથી હાલ્યા જઈએ, આપણે કોઈ મહેનત પડે છે? જરાય મહેનત નહીં, બધું આપે છે.
એ વચન આપ્યા પછી 5 મણ બાજરી અને જ્યારે 1 મણ મગ આવ્યા અને પટેલ દેવા આવ્યા ત્યારે સવારામ બાપાએ કીધું કે તમે ગામમાં લઈ જાઓ, આ મારું કામ નહીં. આજ હું દળાવું, સાધુ સંતો આવે, કાલ સવારે પાછા સાધુ ન આવે તો આ દળેલું અનાજ કેવી રીતે રહે? બીજા નંબરમાં પછી અનાજ ખૂટી રહે ને સાધુ આવે પછી ગ્રસ્તાશ્રમનો ધર્મ છે એને ના પાડી શકાતું નથી, માટે આ મારું કામ નહીં, તમે લઈ જાઓ. રામદેવજી બાપા પ્રેરણાધિક બન્યા પટેલોની અંદર ને પટેલો કીધું કે બાપા તમને સપનામાં આવીને એમને જો દર્શન દીધા ને વચન આપ્યું તો એનું જ આ પ્રમાણ છે ને આપો ને શું વાંધો છે? બહુ કીધું બધાએ, પછી રાખ્યું. ધીરે ધીરે અભ્યાગત અતિથિ સાધુ સંતો આવવા માંડ્યા. અને પહેલાં તો અમારે રસોઈ બનાવીને જમાડતા નહોતા, સીધો સામાન આપતા, જેમ લોટ હોય, દાળ હોય, તેલ હોય, બટાકા હોય, એવી રીતે. પછી ધીરે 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 સંસારની અંદર કામકાજ કરતા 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 સવારામ બાપાને વિચાર આવ્યો કે આ અભ્યાગત સાધુ સંતો આવે છે તો એને ઉતારા માટેની 2-4 ઓયડી બને તો સારું. તમારા ગામમાં વાણિયા રહેતા હતા, જેમનું નામ લક્ષ્મીચંદ કાળીદાસ સંઘવી. એમને અહીંયા જૈન સવારામ બાપાએ કીધું, અભ્યાગત સાધુ સંતો આવે છે, એની હરિહરની વ્યવસ્થા તો બાપાની દયાથી ચાલે છે, પણ હવે સાધુ સંતોના ઉતારા માટે 2-4 ઓયડી બનાવવાની મારી ઈચ્છા છે. એ સમયની વાત છે, તો મારે તમારો વાડો જોઈ છે. અત્યારે જે નિજ મંદિર રાધાકૃષ્ણ મંદિર છે એટલી જ જમીનની વાત છે. તો કે કંઈ વાંધો નહીં. સવારામ બાપા કીધું બોલો કિંમત, કે 100 રૂપિયા. પોતે બહુ ધાર્મિક હતા. સવારામ બાપા કીધું 100 રૂપિયા નહીં, મારી પાસે 50 રૂપિયા છે, હું આપું. એમને હા પાડી દીધી, કંઈ વાંધો નહીં. 50 રૂપિયામાં એ વાડો આપ્યો. બજાણા સ્ટેટમાં જઈ દસ્તાવેજ કર્યો. આજે એ દસ્તાવેજ આપણી પાસે છે. માથું હલાવવું જ સારું લાગે. એ સમયમાં 50 રૂપિયા એટલે અમારે જીવમાં સવારમાં કહેતા 4 વાગે ખારા ગોઢવા હું રમકડા વેચવા જાતી, રાત્રે 10 વાગે હરજીભા સામે લેવા આવતા. 2 ગધાડામાં રમકડા ભરીને જવાનું.
3 પૈસા કમાઈને આવતા, એક પૈસાની 3 પૈ થતી. હવે 50 રૂપિયાનો હિસાબ મૂકો. ઓરડી બનાવી, પણ રામદેવજી મહારાજને કંઈક અલગ ઈચ્છા હશે. તો બધા ભક્તોને વિચાર થયો કે ઓરડી તો બની ગઈ, તો હવે એક કામ કરીએ આપણે. હા, રામદેવજી મહારાજે એવો રસ્તો કર્યો, અમારા ગામના પટેલ ભાઈઓ વિરમ ગામ ગયા હતા, એમને કાટમાળ ખરીદવા માટે, અને સાંજે બપોરે 3 વાગે ગોલવાડી દરવાજે ગાડા પાસે ઊભા છે અને સાધુ સ્વરૂપે રામદેવજી મહારાજ આવી અને ઘોડો આપીને કહે છે કે તમે કયા ગામના છો? કે પીપળીના. તો આ ઘોડો સવારામ બાપાને આપજો ને કહેજો કે એની સેવા પૂજા કરે. એ પટેલ ભાઈઓ સાંજના સમયે આવ્યા. સાંજના લગભગ 7 થી 8 વાગ્યાનો ટાઈમ હતો અને સવારામ બાપાને વાત કરી કે રામદેવજી મહારાજનો એક પિત્તળનો ઘોડો અમે લાવ્યા છીએ. સવારામ બાપા કે તો તમે લાવ્યા ખરા, પણ મને સેવા પૂજા આવડતી નથી, તમે લાવ્યો તો તમે તમારી રીતે સેવા પૂજા કરો ને. તો કે બાપા એવું નથી, એ સાધુ મહાત્મા આવું કહીને ગયા છે કે સવારામ બાપાને આપજે ને એમ કહેજે કે સેવા પૂજા કરે. અને અમે જોયું તો એક જ મિનિટમાં જ્યાં પીઠ ફેર્યા ત્યાં એ અદૃશ્ય થઈ ગયા હતા. પછી એ ઘોડાને પોતે એ સમયે માથે ચડાવ્યો છે અને એ બોલ્યા છે, હે રામદેવજી મહારાજ અલખ ધણી, અજમલ રાજાએ અનેક આંટા ફેરા કર્યા ત્યારે આપ નિવાજ્યા છો. બોડાણાજીએ હાથ હાથ વખત તુલસી હાથમાં વાવીને દ્વારકાની જાત્રા કરી ત્યારે આપ વચને બંધાણ્યા ગયા છો. હે અનાથના નાથ, આપે તો મારા ઉપર આપોઆપ દયા કરી છે.
આપને તો હું વિશેષ શું કહું, મને સેવા પૂજા આવડતી નથી, મારી સેવા પૂજા જે કંઈ છે એ આપ સ્વીકારશો. હવે એ હું કહીને પાછું શું કર્યું ખબર? પટારા મૂકી દીધો ઘોડાને. સમયની બલિહારી છે. પહેલાં તો સવાલ છે, હજી આજનો યુગ એવો છે કે તમારે પોતાને જ્યારે ગુરુની સેવા પૂજા કે ઈષ્ટની કરવાની થાય ને તો તમને આજની તારીખે ના ફાવે, એકબીજાને પૂછવું જ પડે આમાં શું શું જોઈશે. હવે એ સમયમાં તમે વિચાર કરો, અને પટારામાં મૂક્યો અને બીજે દી હાંજ થઈ અને વાહ ભાઈ વાહ, પછી તો જે 5-25 ઘોડા દોડતા હોય એ ડાબલાની દડબડાટી, પ્રકાશ, ગુગળનો ધૂપ, નોબત, નગારા, શંખ, ઝાલર, ઘરના બધા ઝબકીને જાગી ગયા. શેરીમાંથી માણસો દોડા દોડા આવી ગયા કે આ આરતી પૂજા ક્યાં થાય છે? દર્શન કરવા માટે. દર્શન કેવી રીતે કરે? પટારામાં મૂક્યા હતા. આ ઘટના બન્યા પછી બધાએ મનોમન નિર્ણય થયો કે બાપાને આપણે બાર પાટલા ઉપર આસન આપીએ. પાટલા પર આસન થોડોક સમય આપ્યું, પછી વિચાર આવ્યો બધા ભક્તોને, બાપા એક કામ કરો ને, આપણે પ્રતિષ્ઠા કરીએ. આ મંદિરની વાત નથી હાલતી, ઘરે ઓસરીમાં હાલ જ્યાં રસોડું છે એની અંદર કબાટ છે, ત્યાં સ્થાન હતું. પાટલાની અંદર આપેલું સ્થાન હતું. પછી બાજોઠ, હવા સફેદ કાપડ, સવા પાસે સાકર, બાકી તો કંકુ નબીલ ગુલાલની તો ઘરે હોય જ, અને જે કંઈ સેવા પૂજાની જે વસ્તુ. એ ટાઈમે કેટલું અઘરું પડ્યું છે કે આમ સેવા પૂજામાં જોઈશું એ કોઈ જ્ઞાનીને પૂછવું પડે ને. એ સમય જ એવો તો જ્યાં વાહન પણ હાલતા નહીં, છતાંય મહાન પુરુષો જ્યારે કંઈ બનાવે છે, આજ જોઈ લો ને તમારી નજરે, આ એ જ મહેનતનું ફળ છે, એ જ દયાનું ફળ છે, એ જ કૃપાનું ફળ છે. અને એને મજબૂત બનાવનાર તો આ સૃષ્ટિ પર એક ને એક તો આવ્યા જ છે. સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ આવ્યા જ છે. સાહેબની તમે વાત લઈ દો, આટલા મહાન સાહેબ થઈ ગયા, પણ જો ધરમદાસજી ન થયા તો આજ સાહેબને કોણ આટલા પ્રકાશિત કરત? બાણ સંપ્રદાયમાં જો રવિ સાહેબ ન થયા તો આટલા બધા પ્રકાશિત બાણ સાહેબને ન કરી શકત. જે જે આવા અવતારી સિદ્ધ પુરુષો આવે છે એની મહાનતા માટે, આગેવાન માટે કોઈ આવે છે. સવારામ બાપાથી પણ સવાયા બળદેવદાસ બાપા થયા.
આ એમની ફોજ તો જો તમે પૂછો આ મના મહારાજને, તમારા ગુરુનું નામ શું? નરસિંહ મહારાજને પૂછો, દલસુખ મહારાજને પૂછો, મને પૂછો, ઘરમાં બધા છોકરાને પૂછો, બળદેવદાસ બાપા કેવડી ફોજ મોટી બોલો. પછી ત્રણ ભાઈ રહ્યા, એમને કંઠી સવારામ બાપાની. થોડોક ફરક છે મારામાં એમનામાં. જે પીરાય છે, સાહેબની સત્તા છે, કૃપા છે, જે એક જ પરિવાર ઉપર છે એટલે એમાં ભેદ નથી હોતો. પણ થોડી ખુશીના આનંદ એ છે કે મને સવારામ બાપાએ રમાડીને માથે હાથ મૂક્યો છે ને બળદેવદાસ બાપાએ મૂક્યો છે, એટલો ફેર છે. બાકી બધા એના ગુરુ બળદેવદાસ બાપા છે અને એ સ્વયં સવારામ બાપાનું સ્વરૂપ જ, બીજું કોણ હોય? આવા મહાપુરુષો આ હવનીમાં આવી અને આવી આવી વાતોને બનાવી. જ્યારે નિર્ણય લીધો કે પ્રતિષ્ઠા કરવી છે, બાજોઠ મગાયો, બધા ભક્તોને તેડાયા. ખબર પડી કે જબુબાને કોઈ ધર્મ સંકટ આવ્યું છે, નથી આવવાનું. ગમે એટલા હોય, પોતાના હોય, છતાંય કોઈ કોઈ આવડત તો કોઈની પાસે જ હોય ને. અને પ્રેમની ધારા તો કેવી છે એ તો દિલ જાણે, બીજા તો કોણ જાણી શકે. આજ વાણી બતાવે છે, સવારામ બાપા રામદેવજી મહારાજને કહે છે, જબુબા નથી આવ્યા એટલે કહું છું પીર પોકારી છે દાસી તારી અલખ ઘટે નહીં આમ. લેવામાં દેવામાં સંતોની સેવામાં.